પારડી પાલિકાના પ્રમુખનો તાજ ચેતન નાયકાના શિરે, ઉપપ્રમુખ પદે માજી પ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટની ફરી એન્ટ્રી. કારોબારી અધ્યક્ષ તરીકે ચેતન ભંડારી, શાસક પક્ષના નેતા તરીકે નેહાબેન ભંડારી અને દંડક તરીકે યતીન પ્રજાપતિના નામો જાહેર. પારડી નગરપાલિકાના પ્રમુખ પદે ચાલી રહેલી અટકળોનો અંત આવી ગયો છે. બુધવારે યોજાયેલી ચૂંટણીમાં ભાજપ સંગઠને વોર્ડ નંબર છના ચૂંટાયેલા સભ્ય તરીકે ચેતન નાયકાની પ્રમુખ પદે વરણી કરી હતી, જ્યારે ઉપપ્રમુખ પદે માજી પાલિકા પ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ અને કારોબારી અધ્યક્ષ પદે ચેતન ભંડારીની પસંદગી કરવામાં આવી હતી. આ ચૂંટણીની પ્રક્રિયા પ્રાંત અધિકારી નીરવ પટેલની અધ્યક્ષતામાં પારડી નગરપાલિકામાં યોજાઈ હતી. ભાજપ દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે અન્ય કોઈ ઉમેદવાર સામે ન આવતા તેઓ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. શાસક પક્ષના નેતા તરીકે નેહાબેન ભંડારી અને દંડક તરીકે યતીન પ્રજાપતિને ભાજપે જાહેર કર્યા હતા. નવા શાસકો માટે સૌથી મોટો પડકાર ગત બે વર્ષથી અટવાયેલા વિકાસના કામોને વેગ આપવાનો રહેશે. ખાસ કરીને પાણી અને ડ્રેનેજ સમસ્યાના નિરાકરણ માટે કરોડોના ખર્ચે યોજના અમલમાં મૂકવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રમુખ ચેતન નાયકાએ જણાવ્યું કે ભાજપ પાર્ટી અને કાર્યકર્તાઓએ મારા પર વિશ્વાસ મૂક્યો છે, જે માટે હું આભાર વ્યક્ત કરું છું. પારડી નગરપાલિકાના પ્રગતિશીલ વિકાસ માટે હું પૂરજોશમાં મહેનત કરીશ. ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ પણ નગરની ઈસ્ટ વેસ્ટ વિસ્તારમાં પાણીની સમસ્યાના નિરાકરણનો વિશેષ ઉલ્લેખ કર્યો હતો અને ડ્રેનેજની સમસ્યાને હલ કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે નવા વરાયેલા પ્રમુખ, ઉપપ્રમુખને કોંગ્રેસના બિપિન પટેલ સહિતના સભ્યોએ શુભેચ્છા પાઠવી હતી, ત્યારે ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી પ્રક્રિયામાં વહીવટદાર કિરણસિંહ રાણા, ચીફ ઓફિસર બીબી ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, માજી પ્રમુખ રાજેશ પટેલ, ગોવિંદભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ચૂંટણી પ્રક્રિયાનો સમય ત્રણ વાગ્યાનો નક્કી થયેલો હતો, જે મુજબ પ્રથમ ચૂંટણીના ફોર્મ રજૂ કરવા માટે સભ્યોને જણાવવામાં આવ્યું. તે મુજબ જે ચૂંટાયેલી બોડી હતી એની અંદર ચેતન સુરેશભાઈ નાયકા માત્ર એક જ વ્યક્તિએ ફોર્મ પ્રમુખ તરીકે ભર્યું હતું. કોઈ હરીફ ઉમેદવાર એમાં બીજા કોઈએ ભર્યું ના હોય, ચેતન સુરેશભાઈ નાયકાને પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ ઉપપ્રમુખ તરીકે ની ચૂંટણીમાં પણ માત્ર ફાલ્ગુનીબેન રાજનભાઈ ભટ્ટનું એક જ ફોર્મ આપી આવ્યું હોય, એમને ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા છે.
મારું નામ ચેતનભાઈ સુરેશભાઈ નાયકા છે. મને પાર્ટીએ જે પ્રમુખ તરીકે વરણી કરી છે મારી, તો મેં પાર્ટીને જે શ્રેય આપું છું અને જે કામ આપણા જે વિકાસ માટે અટકેલા છે થોડાક ને થોડાક વિકાસ માટે મારે કામ આગળ કરવું છે. જે કામ અટકેલા છે એ કામ મારે પૂરા પૂર્ણ કરવું છે ને જે કામ આગળ કરવા છે તે કામ મેં કરીશ વિકાસ માટે. આ શ્રેય પાર્ટીને જ છે. પાર્ટી મારી જે ભાજપ પાર્ટી છે એના પર છે, એના શ્રેય આપું છું.
નમસ્કાર. આજરોજ ઉપપ્રમુખ તરીકે મારી એટલે કે ફાલ્ગુની રાજનભાઈ ભટ્ટની વરણી કરવામાં આવી છે પક્ષ દ્વારા, જેની હું ખૂબ ખૂબ આભારી છું. આનો શ્રેય હું પાર્ટીને, આપણા ઉપરથી લઈને નરેન્દ્રભાઈ મોદીજી, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ધવલભાઈ જે આપણા સાંસદ છે, આપણા કનુભાઈ દેસાઈ સાહેબ જે પેટ્રોકેમિકલ્સ અને આપણા મંત્રી છે ફાઇનાન્સના, આપણા જિલ્લા સંગઠન હેમંતભાઈ, હેમ કમલેશભાઈ, જીતેશભાઈ, બધાનો જ હું આભાર માનું છું. શિલ્પેશભાઈ, બધાનો જ આભાર માનું છું. એમના થકી આજે અમે ચૂંટાયા છે. અમારા પર વિશ્વાસ મૂકીને જે પાર્ટીએ અમારી વરણી કરી છે તે માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ટ્રાફિક અને સફાઈ માટે તો આપણે નાગરિકો તરીકે આપણે પણ પોતે જવાબદારી લેવી જોઈએ. નગરપાલિકા કામ કરે જ છે અને કરતી રહેશે. જે બનતું નગરપાલિકા પ્રયત્ન કરશે અને જેટલું બને તેમ આગળ વધારશું આ કામ. ખાસ કરીને તો આપણે એસટીપીનું કામ જે છે તેની જમીન સંપાદન કરેલી છે અને આપણું ડીપીઆર પણ મંજૂર થયેલું છે, જે લગભગ સત્તર કરોડનું છે અને એને આપણે આગળ ધપાવશું જલ્દીથી, જેથી કરીને જે પારડી ગામને ડ્રેનેજની સમસ્યા છે તે જલ્દીથી હલ થાય. અને બીજું જે પાણીની સમસ્યા છે, જે આપણે ઈસ્ટ વેસ્ટ પાણીની માટે જે નવી ટાંકી બનાવી છે તે લગભગ પાંત્રીસ લાખના ખર્ચે બની છે અને સાડા સાત લાખ લીટર પાણીનું જે એમાં પ્રોવિઝન છે તે ઈસ્ટ વેસ્ટમાં પાણીની સમસ્યા દૂર થશે, એનું વહેલી તકે આપણે નિદાન લાવીશું એવી મને આશા છે.
આજરોજ પારડી નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી થઈ હતી અને ત્યારબાદ તેની સાથે મને પણ એક કારોબારી અધ્યક્ષ તરીકે એક મેન્ડેટ આપવામાં આવ્યું છે. તેના માટે હું શીર્ષ પાર્ટીના આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસોમાં પારડી નગરપાલિકામાં જે કોઈ પણ વિકાસના કામો બાકી છે, અમે સૌ સાથે મળીને બાવીસે બાવીસ જણા સાથે મળીને કામ કરીશું.